હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણા મનમાં એવો પ્રશ્ન જરૂરથી થાય કે ખાવામાં કયા તેલનો ઉપયોગ કરવો. હવે આનો સિમ્પલ, સરળ અને સચોટ જવાબ તમારી સમક્ષ આ વિડીયોમાં લઈને આવ્યો છું. મિત્રો, સૌથી પહેલાં તો એ તમને જણાવી દઉં કે ખાવામાં શા માટે તેલનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આપણા શરીરમાં મુખ્યત્વે ત્રણ વસ્તુઓ રહેલી છે, વાત, પિત્ત અને કફ. હવે આ ત્રણેય વસ્તુઓનું સંતુલન જ્યાં સુધી જળવાઈ રહે છે ત્યાં સુધી આપણું શરીર બીમાર પડતું નથી. હવે વાતના સંતુલન માટે આપણે લોકોએ યોગ્ય અને સારું તેલ ખાવું જોઈએ. પિત્તના સંતુલન માટે આપણે લોકોએ સારું એવું અને સારી માત્રામાં અને સારી ગુણવત્તાવાળું ઘી ખાવું જોઈએ. અને પિત્તના નિયંત્રણ માટે આપણે લોકોએ સોરી કફના નિયંત્રણ માટે આપણે લોકોએ મધ, અથવા જો મધની પ્રાપ્તતા ન હોય, કારણ કે સચોટ અને શુદ્ધ મધ મળવું થોડું અઘરું છે, એ ન હોય તો તેની અથવામાં ગોળનું સેવન કરવું જોઈએ, દેશી ગોળનું સેવન. તે આપણા શરીરમાં વાત, પિત્ત અને કફને નિયંત્રિત કરે છે. હવે આ તો વાત થઈ વાત, પિત્ત, કફની, પણ કયું તેલ વાપરવું એની સમજૂતી પહેલાં તમને આપી દઉં મિત્રો. મિત્રો, દરેક પ્રદેશો પ્રમાણે જુદા જુદા પાક ઉગે છે અને એ પ્રમાણે ત્યાં તેલ ખાવામાં આવે છે. ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ અને તેમાં ગુજરાતની અને સૌરાષ્ટ્રની, તો તેમાં આપણે લોકો અહીં મુખ્યત્વે મગફળીનું તેલ ખાવાનો આગ્રહ વધારે રાખીએ છીએ અને આ તેલ આપણા હેલ્થ માટે સારું છે. હવે જુદા જુદા પ્રદેશોની વાત કરવા જાઓ તો તમે દિલ્હી તરફ જાઓ તો ત્યાં પણ કોઈ અલગ તેલ હશે. સાઉથના રાજ્યો બાજુ જાઓ તો તામિલનાડુ છે, કર્ણાટક છે, કેરળ છે, તો ત્યાં પણ અલગ તેલનો ઉપયોગ કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં જાઓ તો ત્યાં પણ અલગ તેલનો ઉપયોગ કરવામાં આવે છે. આવી રીતે જુદા જુદા પ્રદેશોમાં, કારણ કે ત્યાંનો પાક અલગ છે, કોઈ જગ્યાએ સરસવનું તેલ વપરાય છે, કોઈ જગ્યાએ નાળિયેરનું તેલ વપરાય છે, તો કોઈ જગ્યાએ તલનું તેલ વાપરવામાં આવે છે. આવા જુદા જુદા પ્રદેશો મુજબ તેલનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આમાં પણ સર્વશ્રેષ્ઠ તેલ કયું? તો મિત્રો, સર્વશ્રેષ્ઠ તેલ એ છે કે જે તમારી આજુબાજુમાં જે પાક ઉગે છે એ પાકમાંથી મેળવવામાં આવતું તેલ. ગુજરાતમાં વાત કરવા જઈએ તો મગફળીનું તેલ એ સર્વશ્રેષ્ઠ છે. પણ શું બજારમાં મળતું મગફળીનું તેલ શ્રેષ્ઠ માની શકાય? હા, એ પણ સારું જ છે. તમે જો ડબલ ફિલ્ટર કે સિંગલ ફિલ્ટર મગફળીનું તેલ વાપરો છો તો એ તમારા શરીર માટે સારું જ છે, નુકસાનકારક નથી. પણ એનાથી પણ ઉત્તમ તેલનો ઉપયોગ કરવો હોય ને તો ઘરની આજુબાજુમાં મળતું ઘાણીનું તેલ છે ને એ દુનિયાનું સૌથી સર્વશ્રેષ્ઠ તેલ છે. જી હા મિત્રો, ઘાણીનું તેલ એ સર્વશ્રેષ્ઠ છે. પણ મિત્રો યાદ રાખજો, ચેતી જજો જો તમે રિફાઇન્ડ તેલ વાપરતા હોવ. એ પછી સૂર્યમુખીનું રિફાઇન્ડ તેલ પણ હોઈ શકે છે, એ કપાસિયાનું પણ રિફાઇન્ડ તેલ હોઈ શકે છે. કારણ કે રિફાઇન્ડ શબ્દ સાંભળવામાં ખૂબ સારો લાગે છે, પણ રિફાઇન્ડનો મતલબ જ એવો થાય છે કે તેલને શુદ્ધ કરવા માટે એમાં ઘણા બધા રસાયણો ઉમેરવામાં આવ્યા છે. ઉપરાંત તેમાં સ્વાદ નથી, સ્મેલ નથી, તો પછી એને તેલ કેવું કઈ રીતે? કારણ કે તેલમાં મુખ્ય સોર્સ તરીકે પ્રોટીન હોય છે અને જેમ પ્રોટીનની માત્રા વધારે તેમ તેલની ચિકાસ વધારે હોય છે.
માટે આપણે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં કે અન્ય પ્રદેશોમાં જો કોઈ તેલ ખાવું હોય તો એ ઉત્તમ છે મગફળીનું, માંડવીનું તેલ. અને આ તેલ પણ જો શક્ય હોય તો મગફળીની ખરીદી કરી અને આજુબાજુમાં કોઈ જગ્યાએ ઘાણી હોય તો એ ઘાણીમાં પીસાવી અને તે તેલનો ઉપયોગ કરવો એ આપણા શરીર માટે સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ માનવામાં આવ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.